વડગામ તાલુકામાં ચોમાસુ મોસમનો વરસાદ નહીવત વરસ્યો છે, ત્યારે ચોમાસાના પ્રારંભે દર વર્ષે સાર્વત્રિક વરસાદ વરસતો હોય છે, પણ આ વર્ષે વડગામ તાલુકામાં વરસાદ નહીવત છે. આ વર્ષે તાલુકામાં કાળઝાળ ગરમીએ માજા મૂકી છે અને દિવસ રાત ગરમી પડી રહી છે, ત્યારે લોકો બફારા ઉકળાટથી ત્રસ્ત હોય પણ સાર્વત્રિક વરસાદ વરસતો નથી અને છૂટાછવાયા વરસાદ પડી રહ્યો છે. જાણે મેઘરાજા સંતા કુકડી રમતા હોય તેમ વડગામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસતો નથી, ત્યારે જગતનો તાત ચાતક નજરે આકાશ સામે મીટમાંડી જોઈ રહ્યો છે, છતાં મેઘરાજા મહેરબાન થતા નથી. વડગામ તાલુકામાં નદી, નાળા, તળાવ, કુવા કોરા ધાકોરોય અને પાણીના તળ ઊંડા જવાથી બોરવેલમાં પાણી ન હોય ત્યારે જગતનો તાત વરસાદી પાણી ઉપર નિર્ભર હોય, ત્યારે ચોમાસુ પાકની વાવણી કરી છે ત્યારે વરસાદ વરસ્યો નથી, ત્યારે વાવેલ પાકને બચાવવો ખેડૂત માટે મુશ્કેલ બનેલ છે. ત્યારે વડગામ તાલુકામાં આવેલ મુક્તેશ્વર ડેમમાં પણ વરસાદના વરસતા વરસાદી પાણી નહીવત છે, ત્યારે લોકોમાં ચર્ચાય છે કે જો આ વર્ષે સાર્વત્રિક વરસાદ ન થાય તો તાલુકાના ખેડૂતોને ખેતી કરવી તો દૂર પણ પશુધનનું પાલન પોષણ કરવું પણ મુશ્કેલ બને. વડગામ તાલુકામાં મેઘરાજાની સવારી તાલુકામાં ક્યારે આવશે અને સાર્વત્રિક વરસાદ વરસે તેવી ચાતક નજરે આકાશ સામે મીટમાંડી મેહુલિયો વડગામ તાલુકા ઉપર મહેરબાન થાય તેવી આશા સાથે વડગામ તાલુકાના ખેડૂતો અને લોકો ભગવાન પરમાત્માના ભરોસે સાર્વત્રિક વરસાદની રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
કિશનભાઈ કાનજીભાઈ, હું રામપુરા ધોતા, તાલુકો વડગામના ખેડૂત છું.
ખેડૂત છું.
આ સાલ વરસાદ નહીવત થયો છે અને વાવેતર અમે કરી દીધું છે. મગફળી લાવ્યા છે સાડા ચોવીસો રૂપિયાના ભાવની અને ખાતર, બિયા, ખાતર, ખેડાઈ, આ બધો ટોટલી ખર્ચો અમારો વીઘે લગભગ પડી ગયો છે પાંચ હજાર રૂપિયા. હવે જો વરસાદ ના આવે તો અમારે રોવા દાડો આવી ગયો છે, કેમ કે વરસાદ થતો નથી અને અમારા પાક નિષ્ફળ ગયો છે, જમીનમાં સુકાઈ ગયો છે, મુક્ત જ સુકાઈ ગયો છે, જેનું પ્રમાણ ભેજનું કોઈ મળ્યું નથી અને આજે અમારી હાલત કફોડી થઈ ગઈ છે. તો હવે અમે ભગવાનને અને પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે વરસાદ જલ્દી થઈ જાય તો અમારો પાક પણ બચી જાય અને અમારું જીવન સુધરે, અને જો ના થાય તો અમારા પશુપાલન, પછી બોરવેલમાં પાણી બિલકુલ નથી અને પાણી નથી તો અમારે ધોરણ પાવો ક્યાંથી? પછી અમારો ઘાસચારો જે વાવેલો છે પણ એ ઘાસચારો સુકાઈ ગયો છે, તો અમારી હાલત હાલ તો કફોડી થઈ ગઈ છે. તે અમે એ જ પ્રાર્થના કરીએ છીએ કે એ ભગવાન, તું મેહુલા જલ્દી વરસ અને અમને અમારી આ જીવન તું સુધાર, એવી અમે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ.
ચૌધરી લક્ષ્મણભાઈ એમ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, વડગામ. ખાસ વાત એવી છે કે મેઘરા વરસાદ ખેંચાણો છે, મેઘરાજા રીસાણા છે, તો માટે આપણા બધા ખેડૂત મિત્રોએ જે કોઈ મગફળીનું વાવેતર મોટો ખર્ચ કરીને આટલું મોંઘું બિયારણનું વાવેતર કર્યું છે, ગવાનું વાવેતર કર્યું છે, બાજરીનું વાવેતર કર્યું છે, ઘાસચારાનું વાવેતર કર્યું છે, બધા ટોટલી વરસાદની મેઘરાજાની આશાથી બધું વાવેતર કર્યું છે. જો વરસાદ નહીં આવે તો શું થશે? માટે ખૂબ ચિંતાનો વિષય છે. માટે ખેડૂતોને મારી વિનંતી છે કે મેઘરાજા આપણે જલ્દી વરસાદ આવે એ માટે ખેડૂતોએ શું કરવું જોઈએ? ખેડૂતોએ પરમાત્માની પ્રાર્થના કરી, મેઘરાજાની પ્રાર્થના કરી અને જલ્દી વરસાદ આવે એ પ્રમાણે એ પ્રમાણે ખેડૂતે વિચારવું જોઈએ અને પરમ પરમાત્માને પ્રાર્થના કરવી જોઈએ. અસ્તુ.
હા.